વલસાડ, નવસારી અને સુરત જિલ્લા ટ્રક ઓનર્સ યુનિયન દ્વારા રેતીના ભાવમાં પંદર ટકા વધારો કર્યો. વાપીમાં મિટિંગ બોલાવી સરકાર દ્વારા ટ્રકોમાં રોયલ્ટી ઓછી થવાને કારણે ભાવ નક્કી કરાયો હોવાનું જણાવતા ટ્રક ઓનર્સ. વલસાડ જિલ્લા ટ્રક ઓનર્સ યુનિયન દ્વારા વાપી ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરેક ટ્રકોમાં રોયલ્ટી ઓછી થવાને કારણે રેતીના ભાવમાં પંદર ટકા વધારો જાહેર કરવામાં આવ્યો હતો. વલસાડ, નવસારી અને સુરત જિલ્લાના રેતીના ભાવમાં વધારો કરવામાં આવ્યો હતો. એસોસિએશનના પ્રમુખ તઝમ્મુલ હુસેન પીપિયા, ઉપપ્રમુખ તુષાર દેસાઈ, ખજાનચી અહેમદભાઈ મોંચી વગેરે સભ્યોની ઉપસ્થિતિમાં વાપી ખાતે મિટિંગ મળી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા રોયલ્ટી ઓછી કરવાને કારણે રેતીના ભાવમાં પંદર ટકા વધારો કરી ભાવ નક્કી કરવામાં આવ્યો હોવાનું જણાવ્યું હતું.
આજ રોજ વલસાડ જિલ્લા ટ્રક ઓનર્સ યુનિયનની મિટિંગ રાખવામાં આવેલી હતી, જે અમે તેર તારીખે વલસાડ યુનિયનના પ્રમુખ, ઉપપ્રમુખ, પછી નવસારી યુનિયનના ઉપપ્રમુખ, ઉપપ્રમુખ, સુરત યુનિયનના ઉપપ્રમુખ ને બધા ભેગા થયેલા હતા પ્રમુખને એ લોકો. એમાં નક્કી કરવામાં આવ્યું છે કે ટ્રક ઓનર્સના જે બી છે પ્રોબ્લેમ, એમાં અમે તેની ચર્ચા કરવામાં આવેલી હતી કે શું પ્રોબ્લેમ છે આપણને બધાને, અને એમાં તમારે ભાવ વધારો કરવામાં આવ્યો કે રોયલ્ટી સરકારને દ્વારા જે અમને પહેલાં છૂટ આપવામાં આવતી તે છૂટ એમણે ઓછી કરી દીધી છે. એટલે ગાડીવાળાઓને હવે પોતાને ખર્ચા રોડના વધી ગયા છે, ડીઝલનો ખર્ચો વધી ગયો છે, ત્યાં રેતીના ભાવો બી આજે આસમાને ચડી ગયા છે. જે ટ્રક ઓનર્સના જે બી માલિકો છે એ લોકોને કોઈ પરવડતું નથી. એટલે બધાએ ત્રણેય જિલ્લાના લોકોએ સંમતિ બતાવી છે કે બધાએ પોતપોતાના વિસ્તારમાં અને બાજુના વિસ્તારમાં જે વલસાડ ચીખલીવાળા વલસાડમાં આવે કે વલસાડવાળા ચીખલીમાં નાખે, કોઈએ કોઈ જગા પર ભાવ ઓછો કરવાનો નથી. હવે અમે ત્યાં મિટિંગમાં જે ભાવ નક્કી કરવામાં આવેલો હતો ત્યારે એમાં એટલે સુરતવાળાને સુરતવાળાનો ભાવ કહેવામાં આવેલો, નવસારીવાળાને નવસારી, ચીખલીવાળાને ચીખલી. ને અમારા જિલ્લાના ટ્રક ઓનર્સ યુનિયન જે છે એ લોકોએ નક્કી કર્યું કે વલસાડમાં આપણે સોળસોમાં નાખવાનું, વાપીમાં સોળસો પચાસમાં નાખવાનું, ભિલાડમાં સત્તરસોમાં નાખવાનું અને ઉમરગામમાં સત્તરસો પચાસ રૂપિયામાં નાખવાનું ને સેલવાસ દમણના બી સત્તરસો પચાસ રૂપિયાનો ભાવ નક્કી કરવામાં આવેલો છે. જે આપણા જિલ્લાના જે ટ્રક ઓનર્સો મિટિંગમાં ન આવ્યા હોય એ લોકો બી પોતે જાણ કરવી અને કોઈએ ભાવ તોડવો નહીં. કોઈએ સપ્લાયર લોકો બી ઘણી ગાડીઓના ભાવ તોડે છે, સપ્લાયરો બિચારા ટ્રકવાળાના પૈસા લઈને ભાગી જાય છે, જે ઓનર્સોને તકલીફ પડે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.